નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વિકલાંગ ટુ વ્હીલર સહાય યોજના, જે ગુજરાત સરકાર દ્વારા ચાલીસ ટકા કે તેથી વધુ વિકલાંગતા ધરાવતા અને અઢાર વર્ષથી પચાસ વર્ષના દિવ્યાંગ ભાઈઓને ટુ વ્હીલર ખરીદવા માટે સરકાર દ્વારા રૂપિયા પચીસ હજારની સહાય આપવામાં આવે છે. વિકલાંગ ટુ વ્હીલર સહાય યોજનાની ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ પચીસ અગિયાર બે હજાર પચીસ હોય, વિકલાંગ ભાઈઓએ સત્વરે ઓનલાઈન અરજી કરી લેવા વિનંતી. વિકલાંગ ટુ વ્હીલર સહાય યોજનાનો લાભ મેળવવા માટે ડોક્યુમેન્ટની અંદર Aadhaar card, ration card, bank passbook, L C, driving licence તથા ચાલીસ ટકા કે તેથી વધુ વિકલાંગતા ધરાવતા ડૉક્ટરશ્રીનું પ્રમાણપત્ર, ઉપર મુજબના ડોક્યુમેન્ટના આધારે આપ વિકલાંગ ટુ વ્હીલર સહાય યોજનાનો સરળતાથી લાભ મેળવી શકો છો. મિત્રો, વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરો. ધન્યવાદ.